નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે આપણે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે જમીનના નમૂનાની. જમીનના નમૂનાની ચકાસણી કેવી રીતની કરવામાં આવે છે, જમીનની જમીનના નમૂનો જે છે એ શા માટે લેવો જોઈએ અને આ નમૂના જે છે એનું પરીક્ષણ કરવાથી ખેડૂતોને શું ફાયદો થાય એ આપણે સાહેબ પાસેથી જાણીએ. સાહેબ જે છે એ એસબી લેબ દ્વારા એ પૂરા ગુજરાતની અંદર જે છે એ ખેડૂત મિત્રો માટે આ એક લેબ શરૂ કરવામાં આવી છે અને માટીના નમૂનાનું જે છે પરીક્ષણ, તમામ પોષક તત્વોનું જે છે પરીક્ષણ અહીં સાહેબ દ્વારા કરી આપવામાં આવે છે. સાહેબ, આપનો પરિચય આપીને ત્યારબાદ ખેડૂત મિત્રોને અહીંયા કેવા કેવા પરીક્ષણો કરવામાં આવે છે અને આ પરીક્ષણોથી અમારા ખેડૂતોને શું ફાયદો થાય અને આ જે છે એ અહીંયા તમે કેટલી એની ફી લ્યો છો એની વાત અમારા ખેડૂતોને છે.
નમસ્તે ખેડૂત મિત્રો. સાહેબ, અમે અહીંયા ખેડૂતોને જમીન તથા પાણી બંનેનું પૃથ્થકરણ કરીને આપીએ છીએ.
હા હા, બરોબર.
તેની અંદર ખાસ કરીને ઈસીપીએચ, એનપીકે અને બાકીના મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આ બધાનું તપાસ કરી દે છે.
એટલે ટૂંકમાં હતર હતર પોષક તત્વો.
હા, સત્તરે સત્તર તત્વોનું થાય છે અને એનપીકે અને ઈસીપીએચ એ બેઝિક છે, તો જે ખેડૂતોને ટૂંકમાં પરવડતું ઓછું હોય તો એને આઠસો રૂપિયામાં અમે સેમ્પલ કરી દઈએ છીએ અને બાકીને જેને ફૂલ રિપોર્ટ કરવો હોય તો એના હા પંદરસો રૂપિયામાં અમે આખું બધા તત્વો અમે કરીને આપીએ છીએ.
હા હા, બરોબર. આખો બધાય
અને પાણીના પણ એવી જ રીતના છે.
બરાબર.
અને અહીં અમે સાહેબ ખાસ કરીને વોટર હોલ્ડિંગ કેપેસિટી અને કાર્બન જે જમીનમાં ઘટી રહ્યું છે ખેડૂતોને, એ પાંચ વર્ષ પહેલાં સાહેબ જે રીતના કાર્બનમાં વેલ્યુ આવતી હતી એના કરતાં અત્યારે બહુ બધી ઓછી આવે છે, જે કહેવાય કે એક ખેડૂતો માટે ખતરાની, હા, લાલ ઘંટી કહી શકાય કે જેને કારણે ખેડૂતોને અત્યારે જોઈએ એવું ઉત્પાદન નથી આવતું.
હમ હમ બરોબર. લાલ ઘંટડી છે
તો એ બધાને ધ્યાનમાં રાખીને ખેડૂતોને કયો ક્રોપ વાવવો એ પસંદ કર્યા પહેલાં પૃથ્થકરણ બહુ જરૂરી છે અને ક્રોપ કોઈ પણ વાવે તો કયું ખાતર નાખવું તો એની માહિતી આ રિપોર્ટને આધીન મળે એ હેતુથી સાહેબ અમે અહીંયા ટેસ્ટિંગ ચાલુ કર્યું છે.
મિત્રો, આપણે જે સાહેબે વાત કરી કે ભાઈ નમૂના જે છે એ લેવા માટે શા માટે લેવા જોઈએ? ભાઈ આપણે જે છે આડેધડ જે છે હવે આપણે જઈએ તો સીધા ઓલા ડોક્ટરો ઇન્જેક્શન આપને દઈ દેતા નથી, લેબ કરવા જાય એમ. હવે જમીનની અંદર પણ જે છે જો આપણે આડેધડ ઓલું કરશું તો આપણને જે છે એની અંદર ફાયદો થવાનો નથી, નુકસાન જ જવાનું છે. તો આ માટીનાનો નમૂનો જે છે એ આપણા માટે હવે અગત્યનો બની રહ્યો છે. ત્યારે સાહેબ આપનો કોન્ટેક્ટ નંબર આપો, આપ જે છે એ અમારા ખેડૂત મિત્રો જે છે એ કેવી રીતના આપનો સંપર્ક કરી શકે એ પણ જાણ કરો.
સાહેબ, અમારી અહીં એસબી લેબ ઉમિયા ઇન્ડસ્ટ્રીયલ લોઠડા ખાતે ડાયરેક્ટ પણ ખેડૂત આવીને આપી શકે છે. તેમ છતાં અહીં કુરિયર થ્રુ પણ કોઈ ગુજરાતના દૂરના ખેડૂતો આપી શકે છે. મારો ફોન નંબર છે અઠ્ઠાસી ચાર છન્નું એકત્રીસ પાંચ છ્યાસી.
આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે નમૂનો જે છે અહીંયા પહોંચાડી શકો છો અને તમારા જે કહેવાય કે જમીન છે, પાક છે, એને કેવી માહિતીની જરૂર પડે, અને સાહેબ પોતે જે છે એ ડૉક્ટર છે અને અહીંયા જે છે જે નમૂનાનું જે નિરીક્ષણ કરવામાં આવે છે એ પણ chemistry MSc Chemistry જે કરી અને જે છે એ લેબ કરે છે.
MSc chemistry.
ત્યારે સાહેબ પાસે જે છે એ ઘણું બધું માર્ગદર્શન એ આપણને કહે ને કે ભાઈ આ આપણે જે છે માટીના નમૂનાનું તો પરીક્ષણ કરીને આપશે, પણ સાથે સાથે આપણા પાકનું પણ પરીક્ષણ કરી અને સાહેબ જે છે એ આપણને આપશે. સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.